દારૂના કાળાબજાર સામે વાંકાનેર તાલુકાની પોલીસ દ્વારા કડક કાર્યવાહી. વાંકાનેરમાંથી પકડાયેલ બત્રીસ હજાર એકસો ને પંચાણું દારૂની બોટલો ઉપર રોડ રોલર ફેરવી કરોડોની કિંમતના દારૂનો નષ્ટ કર્યો. દારૂના કાળાબજાર સામે વાંકાનેર તાલુકાની પોલીસ દ્વારા કડક કાર્યવાહી. વાંકાનેરમાં પકડાયેલા બત્રીસ હજાર એકસો પંચાણું દારૂની બોટલ ઉપર રોડ રોલર ફેરવી કરોડોની કિંમતનો દારૂ નષ્ટ કર્યો. જાન્યુઆરી જુલાઈ બે હજાર પચીસ સુધી વાંકાનેર શહેર તથા તાલુકામાં ચોવીસથી વધુ રેડ કરવામાં આવી, ત્યારે કુલ બત્રીસ હજાર એકસો પંચાણું બોટલ દારૂ પકડાઈ હતી. આ તમામ દારૂના જથ્થા ઉપર રોડ રોલરથી ચલાવવામાં આવી દારૂનો નાશ કરવામાં આવ્યો, જેનું મૂલ્ય લગભગ એક પોઈન્ટ તેતાળીસ કરોડ રૂપિયા રહે છે. આ કાર્યવાહી દ્વારા પોલીસ અને અધિકારીઓએ દારૂના કાળા બજાર સામે સખત પક્ષપાત વિધ બતાવ્યો છે. પોલીસે જાહેર જગ્યા પર દારૂના બોટલો તોડી નષ્ટ કર્યા, જેથી કાયદાનો ઘોર સમાજમાં પ્રભાવ પડે અને નશામુખી પ્રવૃત્તિઓ રોકી શકાય. આ પગલાંથી વાંકાનેરમાં દારૂની માફિયાઓને હજી વધુ કડક સંકેત અપાયો છે. સ્થાનિક લોકો અને સંસ્થાઓ આ પગલાંને ખૂબ જ સકારાત્મક રીતે લેતા કહેવાય છે કે આવા સમર્થિત પગલાંથી સમાજ નશામુક્ત થઈ શકશે. આટલા પ્રમાણમાં ચાલી રહેલી તપાસ અને દંડક કાર્યવાહી દ્વારા રાજકોટ તાલુકામાં દારૂના ગુનાહિત કનેક્શનને તોડવા પ્રયત્ન વધુ મજબૂત બન્યા છે. પોલીસે અધિકારીઓ વધુ સખત કાર્યવાહી કરવાની તૈયારીમાં છે, જેથી નશાની આફતથી લોકોનું સુરક્ષા અને આરોગ્ય બેમબણા રહે. વાંકાનેર તાલુકા પોલીસે આ કામગીરી દ્વારા નશામુક્ત સમાજ નિર્માણ માટે પગલાં લીધા છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા માટે લોકજાગૃતિ તેમજ જવાબદારીભર્યું કાર્ય ચાલુ રાખશે.